નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. હાલ જેઠ માસ ચાલી રહ્યો છે અને આ મહિનાની પૂનમ 2 દિવસ 21-22 જૂન છે. સંત કબીરદાસજીની જન્મજયંતિ 22 જૂન પણ જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ પૂર્ણિમા ધર્મ અને કર્મ દ્રષ્ટિકોણથી ખૂબ જ વિશેષ છે. આ દિવસે પૂજા, નદી સ્નાનની સાથે ભગવાન સત્યનારાયણની કથા વાંચવાની અને સાંભળવાની પણ પરંપરા છે. જ્યોતિષના જણાવ્યા અનુસાર જેઠ પૂર્ણિમાના દિવસે કરવામાં આવતી ધાર્મિક પ્રવૃત્તિઓ અખૂટ પુણ્ય આપે છે. આ પુણ્યની અસર આખી જિંદગી રહે છે. કેલેન્ડરમાં વર્ષ 12 પૂર્ણિમાના દિવસો હોય છે. સુદ પક્ષ ચંદ્ર પર સમાપ્ત થાય છે. આ તારીખે જે નક્ષત્ર છે તેના આધારે મહિનાઓના નામ રાખવામાં આવ્યા છે. જેમ કે જેઠ પૂર્ણિમા પર જ્યેષ્ઠ નક્ષત્ર રહે છે. જાણો જ્યેષ્ઠ પૂર્ણિમા પર કયા કયા શુભ કાર્યો કરી શકાય છે. 21 અને 22 જૂને જેઠ પૂનમ પૂર્ણિમાના દિવસે પૂજા અને નદી સ્નાનની સાથે ભગવાન સત્યનારાયણની કથા સાંભળવાની પરંપરા. એક દિવસ પહેલાં પૂર્ણિમાના દિવસે પૂજા અને નદી સ્નાનની સાથે ભગવાન સત્યનારાયણની કથા સાંભળવાની પરંપરા. હાલ જેઠ માસ ચાલી રહ્યો છે અને આ મહિનાની પૂનમ 2 દિવસ 21-22 જૂન છે. સંત કબીરદાસજીની જન્મજયંતિ 22 જૂન પણ જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ પૂર્ણિમા ધર્મ અને કર્મ દ્રષ્ટિકોણથી ખૂબ જ વિશેષ છે. આ દિવસે પૂજા, નદી સ્નાનથી સાથે ભગવાન સત્યનારાયણની કથા વાંચવાની અને સાંભળવાની પણ પરંપરા છે. જ્યોતિષના જણાવ્યા અનુસાર જેઠ પૂર્ણિમાના દિવસે કરવામાં આવતી ધાર્મિક પ્રવૃત્તિઓ અખૂટ પુણ્ય આપે છે. આ પુણ્યની અસર આખી જિંદગી રહે છે. કેલેન્ડરમાં વર્ષમાં 12 પૂર્ણિમાના દિવસો હોય છે. સુદ પક્ષ ચંદ્ર પર સમાપ્ત થાય છે. આ તારીખે જે નક્ષત્ર છે તેના આધારે મહિનાઓના નામ રાખવામાં આવ્યા છે. જેમ કે જેઠ પૂર્ણિમા પર જ્યેષ્ઠ નક્ષત્ર રહે છે. જાણો જ્યેષ્ઠ પૂર્ણિમા પર કયા કયા શુભ કાર્યો કરી શકાય છે. તમામ પૂર્ણિમાના દિવસોમાં ગંગા, યમુના, અલકનંદા, નર્મદા, શિપ્રા જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ. જે લોકો નદીમાં નહાવા નથી જઈ શકતા તેમણે ઘરમાં ગંગાજળને પાણીમાં ભેળવીને સ્નાન કરવું જોઈએ. સ્નાન કરતી વખતે નદીઓ અને તીર્થસ્થાનોનું ધ્યાન કરવું જોઈએ. પૂર્ણિમાના દિવસે સૂર્ય પૂજાથી દિવસની શરૂઆત કરવી જોઈએ. તાંબાના વાસણમાંથી સૂર્ય ભગવાનને જળ અર્પિત કરો અને ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરો. ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીને દક્ષિણાવર્તી શંખથી અભિષેક કરો. દૂધમાં કેસર મિક્સ કરો અને પછી ભગવાનનો અભિષેક કરો. દૂધ પછી પાણીનો અભિષેક કરો. પીળા તેજસ્વી વસ્ત્રો અર્પણ કરો. ફૂલોથી સજાવો. મીઠાઈઓ અર્પણ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરતી વખતે અગરબત્તી પ્રગટાવો અને આરતી કરો. પૂજા પછી પ્રસાદ વહેંચો અને જાતે જ લો. ઘરના મંદિરમાં સ્થાપિત ભગવાન કૃષ્ણના બાળ સ્વરૂપ બાળ ગોપાલનો પણ અભિષેક કરો. નવા વસ્ત્રો અર્પણ કરો. ફૂલોથી સજાવો. કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો. માખણ અને મિશ્રીનો ભોગ અર્પણ કરો. દીવા અગરબત્તી કરીને આરતી કરો. હનુમાનજીની સામે દીવો પ્રગટાવો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. જો સમયની ન હોય તો સુંદરકાંડનો પાઠ કરો. ગૌશાળામાં લીલા ઘાસનું દાન કરો. ગાયોની સંભાળ માટે પૈસા દાન કરો. કોઈ પણ મંદિરમાં પૂજા સામગ્રીનું દાન કરો. પૈસા, કપડાં, અનાજ અને ચંપલનું જરૂરિયાતમંદ લોકોને દાનમાં આપવા જોઈએ.